અને પુલ સાથે જોડાયેલા છે માર્ગો બંધ કરવાની ફરજ પડી હતી, જ્યારે અન્ય વૈકલ્પિક રસ્તાઓ શરૂ કરવામાં આવ્યા છે. સુરત જિલ્લામાં સતત બીજા દિવસે પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે જિલ્લાના તમામ તાલુકાઓ પૈકી કામરેજ, પલસાણા અને બારડોલી સૌથી વધુ પ્રભાવિત થયા હતા. બારડોલી તાલુકામાં પણ ધોધમાર વરસાદને કારણે ખાડી કોતર છલકાઈ ગયા હતા, જેથી તાલુકાની નદીઓ અને ખાડીઓ પર આવેલા નીચા પુલમાં પાણીમાં ગરક થઈ ગયા હતા. અમુક જગ્યાએ પાણી રસ્તા પર ફરી વળતા બારડોલી વહીવટી તંત્ર દ્વારા 10 જેટલા ગામોના રસ્તા બંધ થયા હતા અને વૈકલ્પિક માર્ગો યથાવત રાખ્યા હતા.
છેલ્લા 2 દિવસથી ચાલુ સતત વરસાદના કારણે બારડોલી તાલુકાના અંદર પણ બારડોલી તથા મહુવા બેના અંદર વરસાદ સતત ચાલુ હતો. બારડોલી તાલુકાના 10 જેટલા રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ છે, પરંતુ વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા હોવાને કારણે અવરજવર અને લોકોના વાહન વ્યવહારને અસર થઈ નથી. શહેરમાં આવેલ નીચાણવાળા વિસ્તારો રાજીવનગર સહિતનામાં પાણી ભરાયા છે, પરંતુ હાલ છેલ્લા 15-20 મિનિટથી જે વરસાદે વિરામ લીધો છે, જેના કારણે કલાકના અંદર એ પાણી ઉતરી જાય એવી શક્યતા છે. બાકી કોઈ જાનહાનિ કે એવી વિગતો આપણા ધ્યાને આવેલ નથી.
ભારે વરસાદને પગલે બારડોલીના ઉતારા વધાવ ગામને જોડતા પુલ, વાંકાનેર પારડી રોડ, સુરાલી ગામનો રોડ, ખરવાસા મહુવાચી રોડ, રામપુરાથી મોતા જોડતો પુલ મળી કુલ 10 જેટલા રસ્તાઓ ઓવરટોપિંગના કારણે વહીવટી તંત્રએ બંધ કર્યા છે. જ્યારે બીજી બાજુ બારડોલી નગરના આશાપુરા મંદિર નજીક ધામરોડ, DN નગર સહિતના વિસ્તારોમાં પણ ગૂંઠણસમા પાણીનો ભરાવો જોવા મળ્યો હતો.